શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી khodiyar માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હીરા મોતીના મારા વાણ ભરેલા,
હીરા મોતીના મારા વાણ ભરેલા,
દરિયામાં ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
દરિયામાં ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
વાણીઓ પીરને અરજ કરે છે,
વાણીઓ પીરને અરજ કરે
છે, મારો પરિવાર સંભાળો રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
મારો પરિવાર સંભાળો રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
ત્યારે રામા પીર બોલ્યા છે વાણી,
ત્યારે રામા પીર બોલ્યા છે વાણી,
મારી માટે શું લાવીશ રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
મારી માટે શું લાવીશ રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
ત્યારે વાણીઓ બોલ્યો છે વાણી,
ત્યારે વાણીઓ બોલ્યો છે વાણી,
જે મારો રામ કે લાવું રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
જે મારો રામ કે લાવું રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
સાવરે સોનાનો મારો બેરખો ઘડાવજે,
સાવરે સોનાનો મારો બેરખો ઘડાવજે,
સાચા રતનથી મઢાવજે રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
સાચા રતનથી મઢાવજે રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
ત્યારે વાણીઓ વચને બંધાણો,
ત્યારે વાણીઓ વચને બંધાણો,
જે મારો રામ કે લાવું રે, દરિયામાં વાણીઓ પીરને પોકારે.
જે મારો રામ કે લાવું રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે ત્યાંથી વાણિયો સમુદ્ર કાંઠે આવ્યો.
ત્યાંથી વાણિયો સમુદ્ર કાંઠે
આવ્યો. ભાઈ, મારું ભાડું ચૂકવી દે ને રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે ભાઈ, મારું ભાડું ચૂકવી દે ને રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે હું રે આવ્યું છો તારા નગરમાં કમાવા.
હું રે આવ્યો છું તારા નગરમાં કમાવા.
કમાઈને ભાડું ચૂકવી દઈશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રે કમાઈને ભાડું ચૂકવી દઈશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે અઢળક સંપત્તિ વાણિયો કમાણો.
અઢળક સંપત્તિ વાણિયો કમાણો.
રામા પીરનો બેરખો ઘડાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે રામા પીરનો બેરખો ગડાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સંપત્તિ લઈને વાણિયો દરિયા કાંઠે આવ્યો.
સંપત્તિ લઈને વાણિયો દરિયા કાંઠે આવ્યો.
આવ્યો. આવ્યો છે દરિયા વચાળે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે આવ્યો છે દરિયા વચાળે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અધ વચ્ચે આવ્યો ને વાણિયો બદલાયો.
અધ વચ્ચે આવ્યો ને વાણિયો બદલાયો.
બેરખામાં મન એના મોયા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે બરખામાં મને ના મોયા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સાવરે સોનાનો મેં તો બેરખો ઘડાવ્યો.
સાવરે સોનાનો મેં તો બેરખો ગડાવ્યો.
નથી મારે રામા પીરને દેવો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે નથી મારે રામા પીરને દેવો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
પોકારે. ચિંતા દરિયામાં તોફાન આવ્યા.
આવો ચિંતા દરિયામાં તોફાન આવ્યા.
હોડી લાગી છે ડૂબવા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
એ હોડી લાગી છે ડૂબવા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
દુઃખ કારે સાસા હૃદયથી, સાસા હૃદયથી વાણિયો પીરને પોકારે.
રે સાચા હૃદયથી વાણિયો પીરને પોકારે.
અરે રામા પીર હોડી મારી તારો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે રામા પીર હોડી મારી તારો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
તારે હાથ લંબાવી પીરે હોડીને તારી,
હાથ લંબાવી પીરે હોડીને તારી.
તારી બેરખો પીરે સે પીર હાથ મારે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે બેરખો પહેરે છે પીર હાથ મારે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે પવન વેગે હોડી હાલવાને લાગી,
ગી પવન વેગે હોડી હાલવાને લાગી.
લાગી તોફાન થયું છે શાંત રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે તોફાન થયું છે શાંત રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે સંપત્તિ લઈ વાણિયો રણુજામાં આવ્યો,
ઓ સંપત્તિ લઈને વાણિયો રણુજામાં આવ્યો.
આવ્યો ધરી સે રામા પીરને શરણે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હે ધરી છે રામા પીરના શરણે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
તારે ત્યારે રામા પીર બોલ્યા સે વાણી,
ઈ ત્યારે રામા પીર બોલ્યા છે વાણી.
વાણી મારી માટે શું લાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રે મારી માટે શું લાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
તારે સાવરે સોનાનો મેં તો બેરખો ઘડાવ્યો,
યો સાવરે સોનાનો મેં તો બેરખો ઘડાવ્યો.
આવ્યો તોફાની દરિયામાં ડૂબ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે તોફાની દરિયામાં ડૂબ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
તારે ત્યારે રામા પીર બોલ્યા, ત્યારે રામા પીરે બેરખો બતાવ્યો,
યો ત્યારે રામા પીરે બેરખો બતાવ્યો.
આવ્યો આવો ઘડાવ્યો તે બેરખો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રે આવો ઘડાવ્યો તે બેરખો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
કારે માફ કરો ને મને રણુજાના રાજા.
જા માફ કરો ને મને રણુજાના રાજા.
રાજા હવે નહીં કરું આવી ભૂલ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હવે નહીં કરું ભૂલ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે શ્રદ્ધા રાખીને કોઈ પીરને સંભારે,
રે શ્રદ્ધા રાખીને કોઈ પીરને સંભાળે.
ભારે સંભાળ લેશે મારો વાલો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે સંભાળ લેશે મારો વાણી વાલો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
પોકારે જેવી હોડી તમે વાણિયાની તારી,
ઈ જેવી હોડી તમે વાણિયાની તારી,
તારી એવી અમારી તારજો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે એવી અમારી તારજો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
કારે હીરા મોતીના મારા વાણ ભરેલા,
આ હીરા મોતીના મારા વાણ ભરેલા,
એલા દરિયામાં ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રે દરિયામાં ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણુજાના રાયની જય.